પરમ પૂજ્ય 1008 શ્રી કનકેશ્વરી દેવીજીની પ્રેરણા અને આશીર્વાદ થકી કન્યા કેળવણી, સ્ત્રી સન્માન અને બાલિકા પૂજન તેમજ બટુક ભોજન થકી સનાતન ધર્મની ભાવના ઉજાગર કરતા સદગુરુ પરિવાર લુણીચાણા પરમતત્વ પરબ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રથમ માતૃસ્વરૂપા મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 પરમ પૂજ્યમાં કનકેશ્વરી દેવીજી હરિહર ધામ ખોખરા હનુમાન મોરબીની પ્રેરણા અને આશીર્વાદથી ગોખાતર ગામડી પ્રાથમિક શાળાની બાલિકાઓનું સદગુરુ પરિવાર લુણીચાણા અને શાળાના આચાર્ય મદારસિંહ ગોહિલ પરિવાર દ્વારા નવરાત્રી દરમિયાન બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. નાની બાલિકાઓ સાક્ષાતમાં અંબા સ્વરૂપ કહેવાય છે. સ્ત્રી સન્માન, સ્ત્રી શિક્ષણ અને સ્ત્રી સાક્ષાત દેવી રૂપ છે. એ ભાવના સાથે શાળાની તમામ બાલિકાઓના ચરણે ધોઈને પૂજન કરવામાં આવ્યું હતું. બાલિકાઓના ફૂલડે વધાવી તેમને સ્ત્રી શૃંગારની વિવિધ વસ્તુઓ જેવા કે ચાંદલા, નખ પોલિશ તેમજ નેકલેસ, કાન અને ડોકના ડોકિયા તેમજ મીઠાઈ અને રોકડ સ્વરૂપ ભેટ પૂજા આપી બાલિકાઓને બિરદાવી હતી. શાળાના તમામ બાળકોને સરસ મજાનું બટુક ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. શાળાના તમામ સ્ટાફ, વાલીગણ અને બાળકો સાથે ગોહિલ પરિવારે ગરબા રમી દેવી શક્તિની આરાધના થકી સનાતન હિન્દુ ધર્મના વિવિધ તહેવારોની ઉજવણી થકી સનાતન ધર્મને જીવંત રાખવાનો એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો. શાળા પરિવાર, વાલીઓ તેમજ સૌ સાથે ગરબે ઘૂમ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા મદારસિંહ ગોહિલ તેમજ બીબી પટેલ, ગિરિરાજસિંહ અને સુખાજી ઠાકોરે ખૂબ જહેમત ઉઠાવી હતી.